તો આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણા બ્લોગમાં વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો ચેનલને પણ લાઈક કરજો. ચાલો વિડીયોની તરફ. દોસ્તો, આજે હતી ધનતેરસને અમે બનાવ્યા ગોટા. ચલો અમારા વિડીયોમાં આગળ વધો, બતાવીએ તમને કેવી રીતે બનાવી રહ્યો છું હું ગોટા.
તપેલામાં રાખે.
ચલો, ધનતેરસના દિવસે કોણે કોણે ગોટા બનાવ્યા છે અને તમને હોય તો પણ કમેન્ટ કરજો.
ગોટા બનાવ
સરસ મજાના બનાવી રહ્યા છીએ ગોટા. બેસન લાવ્યો હતો અને એની અંદર બધું નાખી ડુંગળી બીજું અને સરસ મજાના ગોટા બનાવી રહ્યા છીએ અમે. જો માપનો ગેસ રાખ્યો છે, પણ એની અંદર પેલું નથી વેટ કર્યું.
કોનો ફોન આવ્યો હતો? જતો.
થોડો થોડો નાખ્યો હોત ને એ ન આવે તો કાળા ના પડોત, કાળા થઈ ગાઈસ. સુપર મજાના. તમારે ખાવા હોય તો આવી જાઓ. તમે બનાવ્યા હોય તો પણ કે કમેન્ટ કરજો.
બાઈગન.
બનાવેલા હમણાં કઈ ફોન મારા હમ.
જો ગાઈસ,
ચલો ગાઈસ, બનાવ્યો છે વિડીયો. શીતળા સાતમના ભજીયા રાધનસઠ માટે. હા, છેલ્લા પાણી ફોન ચાલુ કર્યો.
ગેસ થોડોક સ્લો રાખવાનો એટલે દાજે ના, ઘણા પેલા ના થઈ જાય. માપના ગેસે જ છે. અને વિડીયો પણ હું થોડો લેટ ચાલુ કર્યો હતો, કેમ કે આજે લાઇટ નથી ને મોબાઈલ ચાર્જિંગ નતો, એના કારણે ના કે બધુંય તમને દેખાડો. ઠેઠથી આખો મોટો વિડીયો થોડો બનાવો. વિડીયો તો ટૂંકો થયો છે, પણ ધ્યાન રાખજો, પૂરો વિડીયો જોજો.
સરસ મજાના ભજીયા બનાવ.
અને તમને પણ ગોટા બનાવતા આવડતું હોય તો કમેન્ટ કરજો.
તમારે ચાલુ
હવે
અમારે થઈ રહ્યા છે આપણે કોકમાં તેલ લેવડું થઈ જાય ગાળી ઠાર્યા ચડકો છો બરોબર. ગાય ભજીયા ખાવા હોય તો આવી જાઓ. ના, ભજી કેવું બને?
ચાકલી બની ગઈ.
એ આ ચીકણા છે.
બાર, તેર, ચૌદ, પંદર,
મિનિટ કેટલી બતાવે? પંદર પંદર.
વીસ.
શૂટિંગ બડાઈ દે છો. હું આવું.
ત્રીસ. હમ.
કાળા પટ પડી ગયા છે જો. અરે બતાવજો. હા, કેસ બેન.
दोस्तों, वीडियो पसंद आए तो चैनल को सब्सक्राइब करना और बेल आइकन को और कर देना और एक भाई जमत कर सपोर्ट करना। जय माता दी, जय महाकाल, हर हर महादेव।